વડોદરાની ડભોઈ નગરપાલિકાના 4 ગામના લોકો હવે મેદાને આવ્યા છે. ડભોઈ નગરપાલિકામાં સમાવેશ કરાતા 4 ગામના લોકોમાં રોષ. કોંગ્રેસની આગેવાનીમાં રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. 4 ગામોને નગરપાલિકામાં સમાવેશ કરવાની દરખાસ્ત રદ કરવા માંગ કરવામાં આવી છે. ગજાપુર, ટીંબી, વેગા, તરસ ગામના લોકો જે છે તે રસ્તા પર આવ્યા છે અને લોકોને હાલાકી છે. મોટી સંખ્યામાં કોંગ્રેસની આગેવાનીમાં લોકો આવેદનપત્ર આપવા માટે મામલતદાર કચેરીએ પહોંચ્યા. માંગ નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી. ડભોઈ નગરપાલિકામાં સમાવેશ કરાતા 4 ગામના લોકોમાં રોષ. કોંગ્રેસની આગેવાનીમાં રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. 4 ગામોને નગરપાલિકામાં સમાવેશ કરવાની દરખાસ્ત રદ કરવા માંગ કરવામાં આવી છે. ગજાપુર, ટીંબી, વેગા, તરસ ગામના લોકો જે છે તે રસ્તા પર આવ્યા છે અને લોકોને હાલાકી છે. મોટી સંખ્યામાં કોંગ્રેસની આગેવાનીમાં લોકો આવેદનપત્ર આપવા માટે મામલતદાર કચેરીએ પહોંચ્યા. માંગ નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી.